સમ લગ્ન હેઠળ આપણે પ્રારંભ થવાની શૈલીમાં કલાકારે પોતાની રજૂઆત કરી ગીતદાન ગઢવીએ આપણે ગીતો લોકગીતો સંભળાવ્યા ભેગોદાન ગઢવીએ સાહિત્યની વાતો કરી સાયમ સાયમભાઈ દવે અને બે ભાઈઓ ગીતો વાતો કરી હજી જયમતભાઈ દવે મને ગઢવી બે ચાર કલાક બાકી છે પણ હું ટાઈમનો બહુ પાકો માણસ છું મારા જેટલું કોઈ કલાકાર ભાઈ ને આવડશે જ નહીં જેને ટાઈમની કદર નથી એ દુનિયા કદર જ નથી કરતી બહુ શોર્ટ સ્વીટમાં બોલું છું અને હવે મેં છે ને હું ચિંતામાં જ અત્યારે કારણ કે મેં ઘણા ટાઈમથી બાપુ બધાય સંબંધ ચોખ્ખ બંધ કરી નાખ્યું બહુ બધા સંબંધ બોલતો ઈચ્છા પડી નહીં પછી મને વિચારે બધા ધંધો બંધ કરી દેવા જવાનું કે આપણું બંધ થઈ જશે

અને એમ કહે કે મારા માસી મરી ગયા છે મેં નહીં આવ્યા કે નહીં નહીં બોર્ડ વાગી ગયા જી નો ચાલ ભાઈ આવું જ પડશે માસી ભલે મરી જાવ અમે કીધું આવશું બાપા જો એમના માસી મરી જાય તો કે પ્રોગ્રામ કેન છે આવું કે હા માસી તો બેન હરકા હો છે ને તમારી માસી માસીને ને મારી માસી રાશિ આવું કે દુખની વાત છે પરવારે કે દુખ હા છે નાખી બધું હરખું હોવું છે સમતુલ અને અમારે તો કલાકાર ને ટેવ છે અમે જ્યાં પણ જઈએ ત્યાં એક વાત ચોક્કસ કહી કે સાહેબ અમે તમને આનંદ કરાવવા માટે આવ્યા છીએ ના બાપા ના ધંધો કરવા આવ્યા છે આનંદ તો ઘરે નો કરે ધંધો કરે કોઈ આનંદ માં નહીં ધંધો કરવા દાવી પડશે તો ઘરે આનંદ આનંદ તો કરી કરે ઘરે ઘરે હવે તો અમે કલાકાર એવું શીખ્યા છીએ ઘડીક થાય હાથ ઊંચા કરાવી

દુનિયા હસ્તીઓ ત્યારે પરમાત્મા હસ્તો લાગે કારણ કે હૃદયમાંથી તમામ જાતની ચિંતાઓ થોડી ક્ષણ માટે બહાર નીકળી દેતી હોય છે અને કલાકાર લોકોને આનંદ કરવા માટે સાચી વાત છે કારણ કે હમણાં મને ફોન આવ્યો મને કે ગુબા એક પ્રોગ્રામ કરવાનો તમે કેટલા પૈસા લેશો મેં તો અઢી લાખ રૂપિયા મને કે તમે ટેજ માથે ગલોટિયા ખાવાના છો મેં તો નહીં તો અઢી લાખ છે ના મેં ભવિષ્યમાં અમારા છોકરાને ગલટિયા ન ખાવો પડે ના હા એ એના પૈસા લેશે અમે આ દુઃખ વાત છે કરવી પડશે આપણા બેનોએ સારું દાદા ગીત બનાવ્યું છે મોર જાજે ઉગમણી દસ મોર જાજે આથમણે દસ વર્તા જાજે વ્યવના માનવે આ ગીત આપણે બેનોએ બનાવ્યું બુદ્ધિથી બનાવ્યું દિશા તો ચાર છે ઉગમણું આથમણું વાતરાધું દખડાધું પણ બેનોએ મોરને ક્યાં મેકલો ઉગમણો આથમણો શું કરવા બેનોને ખબર હતી કે દખડાધું દિવસે વાતરાધું દમણ છે ત્યાં મોર જાય છે તો મોર ફૂલ થઈ જાય છે અને મોરના ખૂબ પીચા ખેંચી રહીશ હો મોન એક જગ્યા મોકલું કમ્પલેન કોઈ મોરને આડાવડો મોકલવાની જરૂર છે નહીં હમણાં જ એક વાર જોરદાર તરના ગ્રાંતિ વધારે વાહ દાદા હિતા દાદા છે છે વાહ મારા ટાઈમે આવી વાહ બસ હજી હું પાંચ દસ મિનિટ લઈ લઉં

આ સ્ટેજ માંથી ઘણી બધી લોકો ભૂખ માં હું કઉ બીજા માંથી કેતા નથી બાકી ભૂખ છે અમુક વસ્તુ આવી જ ભૂખ જ બોલાવે છે દુઃખ જ બોલાવે તમને તમારે પરફોર્મન્સ કરવું હોય તો દુઃખ જોઈ દુઃખ જ થતું હોય અને આ સાયરામ ભાઈ જે જોક્સ કે છે ને ભણેલા ગણેલા અને મને તો એ ફાવે નહીં ઓસ્ટ્રેલિયા સુધી વાત કરે અમેરિકાની બધી હવે અમેરિકા મેં તો જોયું જ નથી તો મારે વાતો કેવી જ કરી જાઓ શું એમ તો થોડા ઘણા દેશો જોયા છે અમેરિકાની વાતો પણ ન આવડે પણ અહીંયા જવું પડે પછી મારી વાતો કરે આ જે આવ્યા છે તેને ફાવે સાહેબ ભાઈ અને બહુ સારા એવા કલાકાર છે કલાકારને પ્રેમ કરે છે કલાકારની વારી સારી વાતો કરે છે કલાકાર નીચે પડવા દેતા એટલે સાહેબ એક વાત તારીના ગ્રાહથી આપણે વધાવી ભાઈ હા તો બ્રાહ્મણ છે આપણા દેશમાં જેટલા પણ ક્રાંતિકારી થયા એમાં સૌથી વધુ હતા બ્રાહ્મણ હતા ક્રાંતિકારીઓ આ તો બ્રાહ્મણ સંબંધી કોઈ નોઈ લીધી નથી મુદ્દો એ લેવા જેવી છે બ્રાહ્મણ કોઈ

આઠ વાગે શું કરે હાજે પાંચ વાગ્યા સુધી હવન કરે ત્યારે એની કિંમત સમાજે શું કરી પાંચ રૂપિયા લો બાપા પાંચ રૂપિયા અને અમે એક કલાક ખોટી વાત કરી દોઢ લાખ રૂપિયા કઈ કરું કોની કદર કરવી કોની ખબર પડતી બધું આ છે હાલો પીજુ વાત કેમ કરો હા મારે અમુક જોક્સ માં મેસેજ આવી છે મને હમણે ફોન આવ્યો જસ્ટ અંતી સિરાજપુર થી ભાઈ પ્રોગ્રામ કરવાનો છે તમે કેટલા પૈસા લેશો મેં તો 1.5 લાખ રૂપિયા મને કકુ પાક કુતરાના રોટલાનો પ્રોગ્રામ છે દું કઈ સમજો નહીં કે જે પૈસા ડાયરેક્ટ ભેગા થાય છે ને રોટલા કરી કુતરા નાખવાના ગુબા તો મેં તો હવા બે લાખ રૂપિયા આપજો મને કે ગુબા તમને કુતરામાં ખબર ન પડતી કુતરાના રોટલાનો નો પગાર શું હવા બે લાખ રૂપિયા કે તો કાઈ બોલતા ને 51000 રૂપિયા આપશું આટલું કુતરાનું મન ઉપર રાખો કે કાઈ વધારે 51 આપજો ટુકમાં કુતરા લઈ તો લીધું તે તમે જોઈએ મારી નિતતા મુકતા ચીત ન કોઈ નું કુતરા તો કુતરા હા પછી હું જોયા સિરાજપુર સ્ટેજ માથે બેઠો

મીધું તો નું ખાઈ જાય એટલે કેવાનો મુદ્દો કોનું ખાવું એ મહત્વનું પણ છે તમારા સ્વભાવ બદલી જાય શું વાત કરો છો ખાવું મારો નાનો દીકરો છે એને મેં હમણાં સાયકલ લઈ ના નાની પછી આવું મને શું જોઈએ સાયકલ માં તું ખુદ બેઠો બેટા હાચું બોલ તારી નાની સાયકલ માં તું બેઠો છું તું કેવો લાગુ છું મને કે પપ્પા તમને ખોટું લાગશે નહીં લાગે તું ખાલી કે તારી નાની સાયકલ માં તું બેઠો છું તને કેવો લાગુ છું

એટલે સેટ થાય એવું લાગે તને હા બોલો છે સાહેબ બીજાને બદનામ કરવા કરતા ખુદ બદનામ થઈ જવો બીજાને બદનામ કરી જોક ન કેતો પોતે બદનામ હા એમાં મજા આવે છે હું મારા માથે જોક શું કહું છું ગાનો થઈ ગયો છું મારો મગજ ભરકી ગયું છે ના કોકને બદનામ કરશું તો એ આપણી પધારી પીવી જશે હા કલાકાર એક કવિ અને ત્રીજી વાર્તા કરતી નાખી તારે વાતો કેમ કે આ ત્રણ સંસ્કૃતિ કલાકાર છે સંસ્કૃતિ વાતો કરે છે લોકો ના હૃદયમાં જો

કોઈ સાંભળશે ને એક સમય અલગ આવી જશે મોબાઈલ છે એ મારા મગજમાં ઉતરતો નથી કારણ કે એક મોબાઈલ હજારો એટલે જેટલા પણ સમાજ છે એમાં તિરાડ પાડી દીધી છે મોબાઈલ તિરાડ પાડી સમાજમાં મેં જોયું બેન દીકરીઓ છે એને બદનામ કરતો હોય તો મોબાઈલ છે ઘડીક એક સેકન્ડમાં પૂરું કરી નાખે તમારું ઘડીક માં બદનામી આપી દે તમને આ મોબાઈલ ત્યાં સુધી છે જો સારું દેખાય તો બરોબર છે પણ લગભગ સારું દેખાતું નથી મોબાઈલમાં ઓછા માણસો છે સારું જોવા એટલે

પણ પેલા આવા સાઉન્ડ નતા હવે સાઉન્ડ હારા એવા છે જે જૂના કલાકાર મરી જાય સાઉન્ડ ના ભાવ થી મળી જાય બિચારા ઘણા ખેંચી જાય કેન્સલ થયા ને જ્યાં સમજી ગયા ને હોય ગયા હવે સાઉન્ડ હારા એવા છે તમે જે દસ વર્ષ જવા દો જેવા સાઉન્ડ આવશે તમે એમ કહેશો કે બોલો કૃષ્ણ ભગવાન નહીં તો જે સાઉન્ડ બોલશે અડધો તમે ટેકનોલોજી છે પચાસ લાખ ની ગાડી આવી માળા દીકરી એક્સિડન્ટ થાય અંદરથી ફૂગા થાય આપણે મળતા નથી આવી ગાડીઓ આપણે જોઈએ હજી તમે દસ વાર જાઓ તો વીસ વર્ષ જાવ તો જેવી ગાડીઓ આવશે એક્સિડન્ટ થયો તમે બહાર પડ્યા બોકા તમારી દોડશે આવ તમ નથી મરવા દેવા તમારા હપ્તા બાકી છે શું હપ્તા બાકી તો ગાડી મરવા દે હપ્તા પૂરા તો આપણે પૂરા જાય સીતારામ તારા ખબર કરી સમજી ગયો જીવનમાં હાથ ચૂવી ગામ વાત હું મારા બાપના મારા બાપુ પાંચ સાચવું ગાડી જમીન હતી મારા બાપને શું હોય તળિયા તડિયા છાટક

તો તમારા દાદીનું અંગઠો મારવાનો તો બે ખાના આવે વેચવાનો આવે એક લેવાનો ખાનો આવે મારા દાદી વેજો વઢો કે તો દાદી આપણે લીધું છે મને કી બેટા મારો હાથ ઈ બાજુ છે કે છે પ્રો કેટલા કેટલા મુઠા મર્યા છે ને હાથ ખેંચી જાતા હતા પ્રેક્ટિસ પડી ગઈ વેચવાની માન માર ખેજો આમ આમ કરી લઈ લો ભગવાને કીધું પોઠિયા ને નીચે જાન કેતો દુનિયામાં ત્રણે વાર ના એક વાર ખાય પોઠિયો નીચે આવ્યો પણ ભૂલી ગયો કે ત્રણે વાર ખા એક વાર ના એટલે આપણે ત્રણ વાર ખાઈ એક વાર નહીં છીએ પણ કદાચ પોઠિયો સાચું બોલ્યો હોત કે ત્રણ વાર ના એક વાર ખાય તો દુનિયાની હાલત થાય જ છું ખાવાનું હોત જ નહીં નકરું નાવાનું જ હોતું કોઈ મહેમાન આવે આવો નહીં લો હું નહીં આવ્યો છું નહીં તારી માના આમ છે પહેલી આવ્યો છું નાવું તો પડશે તે લાવો ડોલ સાડી બાત જાઓ પાંચ ક્ષેત્ર નો પછી સ્નાન ક્ષેત્ર હોત અહીંયા જમણવાનું તલાવ પહેલું હોય બધા પાણી નાખી દેવા ને જીન પાસે જેટલું પાણી જાજુ હોય સુકી માણ જાજુ પાણી પાણી આખું તલાવ ભર્યો હોય હાલો ખાવ એમને હાલો નાવા આખું ગામ સમજો પડે પછી કોઈ સુખી માણ આવે એમાં સાયરામ દવે જેવા તો એનું મોટું નામ હોય ભાઈ જાજા જાજુ પાણી હોય તો એમ કે ભાઈ સાયરામ દવે ની વાત નો થાય હા જે હોમ નવરે પછી એકલો ના હોમ ખરે નહીં હોમ ડોરે દુઃખ ની વાત છે

જ્યારે તમને કઈ ન આવડતું હોય તમારો ધંધો હાલવા માંડે તમને કઈ ન આવડતું તમે આગળ વધવા માંડો તો તમારે એમ નહીં વિચારવું મને કઈ આવડે છે કોઈ શક્તિ છે જે તમને ધક્કો મારે છે દુનિયામાં ચાહે તમારા પિત્ર નો આશીર્વાદ હોય તમારા મા બાપ ના આશીર્વાદ હોય તમારી કુળદેવી હોય તમારી ઈષ્ટદેવ હોય કોઈ શક્તિ તો છે તમને ધક્કો મારે છે ભગાભા ને કોઈ શક્તિ ધક્કો મારે તો ગગાભા નો હાલો જો મને ખુદ ને ખબર છે હમણાં એક બેને મારા નવ ફોટા પડ્યા બેન નવ ફોટા કેમ પાડ્યા

અને દીકરી કે જીજી આખો ખોઈ લે માં સીધા આઠ રૂપિયા જ્યા જીજી હાજા થઈ ગયા હું પાછો આવતો રહ્યો અઠવાડે પછી પાછો પણ આવ્યો કદાચ તમે આવો જીજીને કાઢી જાવ પડે છેલ્લે જો દીકરીને બાપનું મોઢું જોવું હોય તો તાત્કાલિક આવી જાવ કબા મેં બીજી વાર આઠ રૂપિયા ઓછા લીધા દીકરીને હું જામનગર જીજી હોતેલા બે પાંચ ને હલે છેલ્લે જાણે મળી દેલી ઘો પડી એમ એમની દીકરી કે જીજી

ગાડી ધીમી આંકજો ઊંઘ આવે તો હોઈ જાયજો વહેલા હાર જમી લેજો આ દીકરી ચિંતા કરે છે મારી પછી મારા દીકરાનો ફોન આવે છે પપ્પા લેતા આવજો શું ખટારો તમે ભલે પપ્પા આખે ખટરામ કરી જાઓ પણ ખટારો લેતા આવજો આ દીકરો છે જેની કોઈ ફરમાઈશ ન હોય ને દીકરી કહેવાય ને ફરમાઈશ માથે ફરમાઈશ કરે દીકરો કહેવાય છે દીકરી કોઈ દી બાપને ફરમાઈશ ન કરે મને ખબર છે હા એક પત્ની એના પતિને કીધું તમને ખબર છે ને પતિ કે શું કે હું રવિવાર રહું છું મંગળવાર રહું છું અમાર રહું છું પૂનમ રહું છું હું કેટલું બધું રહું છું એનો પતિ કે તું ખાલી હકણી રહી કઈ જાવ ને શાંતિ બે જાવ અને પતિ જેવી દુઃખી જ્ઞાતિ મને હતી જોઈ થતી આવતી દુઃખી એમ કારણ કે પતિ ખબર જ નથી પતિ શું છે આખો દિવસ માણા કામ કરતો હોય છે યાથી ઘરે નોકરી થી ઘરે આવે છે એની માથે કેટલું ધ્યાન છે પતિ ખબર નથી કોઈને ગાયું દીધી છે કોઈને માર્યો હોય છે એની માથે કેટલો ખર્જો કઈ પત્ની ખબર નથી તો સીધું આવે ઘરે બીજી કોઈ વાત નહીં બાટલો વહી ગયો છે છોકરાની ફી ભરવાની છે શાકભાજીના પૈસા દેવાના છે એમ નહીં કહેવાનું શું કહેવાનું હું કહું તમને પતિ આવે નોકરીથી એટલે કહેવાનું કાવો બેસો પાણી આપવાનું પછી કહેવાનું કે તમને કોઈ માર્યા નથી ને કે ના કોઈ ના માર્યા ખાંડ લાવવાની છે સાવ લાગે વ્યવસ્થિત બોલાવો પતિ હું પણ અદભુત ગ્રાહી છે ઘડિયા દુનિયામાંથી વયો જાય તો એક વાર યાદ તો કરવું કોઈ દાંત ઘડાવતો આટલો મુદ્દો છે પણ બહુ હજી કલાકાર બાકી છે જય માતાજી પેલા